Praise the Lord. આજે આપણે હિબ્રુના પત્ર તેનો દસમો અધ્યાય અને તેની ઓગણીસથી બાવીસ કલમમાં પ્રભુના વચનો જોવાના છે. અને આજના શાસ્ત્ર પાઠમાંથી આપણો જે વિષય છે એ વિષય છે ઈસુ ખ્રિસ્ત દ્વારા અમર્યાદિત પ્રવેશનો આનંદ. આપણે જોઈ શકીએ છીએ કે હિબ્રુઓના પત્ર તેના દસમા અધ્યાયમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાના શરીરમાં થઈને એક નવો અને એ જીવતો માર્ગ તેમણે ઉઘાડ્યો છે, અને તે માર્ગમાં થઈને ઈસુના રક્ત દ્વારા, પ્રભુ ઈસુ ખ્રિસ્તના લોહી દ્વારા આપણે પરમ પવિત્ર સ્થાનમાં પ્રવેશ કરવાને આપણને એ હિંમત છે. અને આ બંને બાબતો આપણે જોઈ શકીએ છીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા, પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારફતે તેમના વડે આપણે પરમ પવિત્ર સ્થાન ઈશ્વર પિતાની સન્મુખ એમની હજુરમાં આપણે જઈ શકીએ છીએ. અને કેવી રીતે જઈ શકીએ છીએ એ આપણે જોઈ શકીએ છીએ હિબ્રુ દસ અને તેની બાવીસમી કલમ, ત્યાં નોંધે છેલ્લો ભાગ કે આપણે શુદ્ધ હૃદયથી અને પૂરા પૂરેપૂરા નિશ્ચયથી વિશ્વાસ રાખીને ઈશ્વરની સન્નિધ આપણે જઈ શકીએ છીએ. ઈશ્વરની સન્મુખ જવું એ એટલું સહેલું નહોતું એ જૂના કરારના સમયોમાં. જૂના કરારમાં જેઓ સાચા ઈશ્વરની ભક્તિ આરાધના એ કરતા હતા તેઓને પણ ઈશ્વરની પાસે જવાનો એ મર્યાદિત પ્રવેશ હતો, બહુ લિમિટેડ એક્સેસ હતો. એક યહૂદી વ્યક્તિ પ્રાર્થના દ્વારા ઈશ્વરની સાથે એ વાતચીત કરી શકતો હતો, પણ શારીરિક રીતે એ તેમની પાસે જઈ શકતો નહોતો, તેમને એની મનાઈ હતી. ફક્ત મુખ્ય યાજકને જ પરમ ફક્ત મુખ્ય યાજકને જ પવિત્ર સ્થાનમાં ઈશ્વરની હાજરીમાં પ્રવેશવાની એ મંજૂરી હતી, અને તે પણ વર્ષમાં ફક્ત એક જ વખત, એક જ વાર, એક જ વખત, અને એ પણ પ્રાયશ્ચિતના દિવસે. અને તે માટે પણ એને સ્નાન કરવા પડતા, બલિદાન અર્પણ આપવા પડતા, અને જો એ એમાં નિષ્ફળ જાય તો એનો પ્રાણ પણ, એનો જીવ પણ એણે ગુમાવવો પડતો. અને આ સાથે જ જે વ્યક્તિ એ યાજકની જવાબદારી એ છીનવાની, હડપવાની એ હિંમત કરે છે અને એમ કરીને એ ઈશ્વરની સમ્મુખ જવાનો પ્રયત્ન કરે છે, તો તેને સજા મળતી હતી. અને એના માટે બાઇબલમાં આપણે દાખલા જોઈ શકીએ છીએ ઉઝિયા રાજાનો. ઉઝિયા રાજા તેવું એણે કર્યું અને એવું કરતાં જ એને કોઢ થયો. બીજો કાળવૃત્તાંત છવ્વીસમો અધ્યાય એકવીસમી કલમ. અને એની સાથે સાઉલ રાજા, સાઉલ રાજા પણ જ્યારે એ દહનાર્પણ ચઢાવે છે ત્યારે એ દહનાર્પણ ચઢાવતા તેનો વંશ એ શાપિત થાય છે. પહેલો શમુએલ તેનો તેરમો અધ્યાય. પણ જો કે આપણને ખ્રિસ્તી વિશ્વાસી વ્યક્તિ તરીકે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા પિતા સુધી, ઈશ્વર પિતા સુધી અમર્યાદિત પ્રવેશ કરવાનો આનંદ આપણે માણી શકીએ છીએ. એ હક ઈશ્વરે, પ્રભુ ઈસુ ખ્રિસ્તે એ આપણને આપ્યો છે.
અને ઈશ્વરના શાહી પવિત્ર યાજક વર્ગના સભ્ય તરીકે આપણે વિશ્વાસ સાથે તેમની સમ્મુખ જઈ શકીએ છીએ, તેમની સમક્ષ જઈ શકીએ છીએ અને પ્રાર્થનામાં તેમની સાથે વાતચીત કરી શકીએ છીએ. અને દરરોજ પાપ કબૂલાત, પસ્તાવા, આભારના અર્પણો અને પ્રાર્થનાની ધૂપ દ્વારા આપણે ઈશ્વરની સમ્મુખ એ પ્રવેશનો સંપૂર્ણ લાભ લઈ શકીએ છીએ, એનો આનંદ માણી શકીએ છીએ કે જે પહેલાં બહુ જ મુશ્કેલ હતું, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા એ જીવનનો માર્ગ એમણે એ ખુલ્લો કર્યો. એ જે પડદો હતો એ પડદો એ પ્રભુ ઈસુ ખ્રિસ્તે એ વચ્ચે એમણે એ કાપ્યો, એ તોડ્યો, એના ભાગ કર્યા અને આપણે સીધે સીધા ઈશ્વરની સમ્મુખ આપણે જઈ શકીએ છીએ. એ ચિરાયેલો પડદો એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના કારણે છે કે જેથી આપણે સીધા કોઈ પણ અડચણો વગર આપણે ઈશ્વર પિતાની સમ્મુખ આપણે જઈ શકીએ છીએ. અને જ્યારે આપણને એ ઈશ્વરની હજુરમાં જવાનો એ ઉત્તમ લાભો, એ ઉત્તમ લાભ જ્યારે આપણને પ્રાપ્ત થયો છે ત્યારે આપણે એમાં બિલકુલ પણ બેદરકાર રહેવું ના જોઈએ અને જરા પણ આપણે એમાં કોઈ પણ પ્રકારના કોમ્પ્રોમાઇઝ કરવાના જોઈએ, એમાં આપણે વધારે ડીલે કરવી ના જોઈએ. કારણ કે પહેલો પિતર એનો બીજો અધ્યાય અને તેની નવમી કલમ આપણને કહે છે, પણ તમે તો પસંદ કરેલી જાતિ, રાજમાન્ય યાજક વર્ગ, પવિત્ર પ્રજા તથા પ્રભુના ખાસ લોક છો કે જેથી તેમણે અંધકારમાંથી પોતાના આશ્ચર્યકારક આશ્ચર્યકારક પ્રકાશમાં આવવાનું આમંત્રણ આપ્યું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે એ આપણને ઈશ્વરની સમ્મુખ આવવાનું એમણે આમંત્રણ આપ્યું છે અને એનું કારણ છે કે તેમના સદ્ગુણો તમે પ્રગટ કરો. માટે આવો આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા એ અમર્યાદિત પ્રવેશનો આનંદ, ઈશ્વરની સમ્મુખ જવાનો જે આનંદ છે એ આપણે રોજ પ્રાર્થના, આપણા પાપ કબૂલાત અને આપણા આભારના અર્પણો સાથે એ પ્રવેશ આપણે એ પામીએ અને એ પ્રવેશનો આનંદ રોજ આપણે માણીએ. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.